પ્રભુ ઈસુના પવિત્ર અને ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study એના તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 270મો દિવસ, 27મી સપ્ટેમ્બર 2025 અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. શાંતિનું જીવન, શાંતિનું જીવન. ઓસ્ટ્રેલિયામાં એક હાઉસ બહુ જાણીતું છે. એના ઘરના આગળના ભાગમાં એ ઘરનું નામ લખ્યું છે શાલોમ હાઉસ, શાંતિનું ઘર. હિબ્રુ શબ્દના અર્થ પ્રમાણે એ ઘરમાં શાંતિનો અનુભવ કરવામાં આવે છે. જે લોકો એ ઘરમાં પ્રવેશ કરે છે તેઓને પ્રભુની શાંતિ ત્યાં મળે છે. કેટલાક વ્યક્તિઓ ત્યાં સ્ટાફ તરીકે કામ કરે છે અને ઘરમાં ચાલતી સેવામાં આ સ્ટાફના ભાઈ બહેનો મદદ કરતા હોય છે. આ ઘરમાં કોને લાવવામાં આવે છે? જે લોકો દારૂની લતમાં હોય, દારૂના નશાના બંધાણી હોય, કોઈકને કોઈક રીતે ડ્રગ એડિક્ટ્સ હોય, જુગાર રમતા હોય, મારામારી કરતા હોય, કોઈને નુકસાન પહોંચાડવાનું કામ કરતા હોય, એવા લોકોને આ સાલોમ હાઉસમાં પ્રવેશ આપવામાં આવે છે અને ત્યાં એમની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. વૈદ્યકીય ટ્રીટમેન્ટ, સારવાર કરવામાં આવે છે. પણ વૈદ્યકીય સારવારની સાથે સાથે જે પેલા સ્ટાફના ભાઈ બહેનો છે એ પ્રભુના વચન દ્વારા એમને સમજ આપે છે, વચનની સમજ, કાઉન્સલિંગ કરે છે. પ્રભુ પવિત્ર આત્માની દોરવણી પ્રાપ્ત થાય અને સારું જીવન જીવી શકે એના માટે એમના પ્રયત્નો કરવામાં આવે છે. અને જેના કારણે ઘણા બધા ઘણા બધા વ્યક્તિઓ જે ત્યાં આવ્યા છે, કેટલોક સમય રહે છે, એમની સારવાર થાય છે અને સારા થઈને બહાર સારા વ્યક્તિ તરીકે જાય છે. નશો કરવાનું છોડી દે છે, ડ્રગ એડિક્ટ્સ હોય તો એ પણ છોડી દે છે, જુગાર રમતા હોય તો એ કુટેવમાંથી તેઓ બહાર આવે છે, ગુસ્સો કરનારા હોય, મારામારી લડાઈ ઝઘડા કરનારા હોય તો હવે શાંતિની સ્થાપના માટે પ્રયત્ન કરે છે. અને આવી બધી બાબતો આ શાલોમ હાઉસમાં કરવામાં આવે છે. શાંતિ પ્રભુ ઈસુમાં મળે છે. પ્રભુ તમને પ્રેમ કરે છે અને આ શાલોમ હાઉસની સેવા દ્વારા ઘણા બધા લોકોએ જીવનમાં શાંતિનો અનુભવ કર્યો. કેટલાક જેઓએ પોતાના પત્નીને મૂકી દીધા હતા, તેઓ પસ્તાવો કરીને પ્રભુની પાસે આવ્યા અને પોતાના પત્નીને તેડી લાવીને બાળકોની સાથે સારું જીવન જીવતા હતા. ફિલિપિયોનો પત્ર ચોથો અધ્યાય અને સાતમી કલમ. ફિલિપિયોનો પત્ર ચોથો અધ્યાય અને સાતમી કલમ, ત્યાં પ્રભુનું વચન પાઉલ લખે છે કે દેવની શાંતિ જે સર્વ સમજ શક્તિની બહાર છે, ઈશ્વરની શાંતિ માણસના જીવનમાં આપવામાં આવે, માણસો એ શાંતિને સમજી શકતા નથી. જે ઈશ્વર શાંતિ આપણા જીવનમાં આપે છે, દેવની શાંતિ જે સર્વ સમજ શક્તિની બહાર છે, તે ખ્રિસ્ત ઈસુમાં તમારા હૃદયો અને મનોની સંભાળ રાખશે. વાલા ભાઈઓ અને બહેનો, ફિલિપિયોની મંડળીને પાઉલ પ્રેરિતે લખ્યું, મંડળીમાં તમારા જીવનમાં પ્રભુની શાંતિ એ કાયમ ટકી રહે અને આ શાલોમ હાઉસની સેવા લોકોના જીવનમાં ઈસુની શાંતિ આપવાનો પ્રયાસ ઘણી બધી રીતે પ્રભુએ આશીર્વાદિત કર્યો છે. આપણા જીવનમાં પણ એ શાંતિ આપનાર પ્રભુ છે. ત્યારે આવો આપણે પ્રભુનો આભાર માનતા પ્રભુના હાથોમાં સોંપાઈએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. શાલોમ, તમારી શાંતિ અને તમારી શાંતિ અમારા હૃદયોમાં રાજ કરે એ પ્રભુ તમારી ઈચ્છા છે. ત્યારે એ વચન પ્રમાણે જેઓ આ સેવામાં છે તેઓના માટે અને અમારા બધાના માટે આશીર્વાદ માગતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.